અમરાપુર ત્રિદિવસીય પ્રતિષ્ઠા મોરચો દાદા વસરાતની અને મા ગુનાવારી મેલેડીની સમસ્ત ગામ સાથે જોડાય અને ત્રિદિવસીય મોરચાનો યજ્ઞ ચાલી રહ્યો હોય ત્યારે સમસ્ત ગામ એક પટાંગણની અંદર પ્રસાદી લઈ રહ્યો હોય તેમજ સમસ્ત આજુબાજુની જાહેર જનતાને ભાવભર્યું નિમંત્રણ પાઠવું છું મારા ગામ વતી કે અગિયાર તારીખે દાદાનો નવરંગો માંડવો હોય તેમના કલાકાર ધર્મેશ રાવલ હોય તો આપ સર્વને અને નિમંત્રણ પાઠવું છું બધા પધાર્થો દર્શન કરશું દાદાના અને પ્રસાદી લેશું

strengthens <laughs> a t 히 ha va uh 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 hugo <laughs> hello myÖ

A